નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો જે નેનોટાનો યુવક હતો, જે બે છોકરાની માને ભગાડીને લઈ ગયો, મૈત્રી કરાર કરી નાખ્યા અને ત્યારબાદ તમે જોયું પણ હશે કે બાળકોની વેદના સાહેબ એટલી બધી હતી કે જેની કોઈ વાત ન પૂછાય. એ વાત આપણે જો કદાચ કરીએ તો પણ આપણને ભગવાન માફ ન કરે, કેમ કે સાહેબ એ વેદના એ બાળકો જ જાણતા હશે, એ એમના પતિ જ જાણતા હશે કે એમની ઉપર અત્યારે કેવો સમય ચાલી રહ્યો છે. કેમ કે એમના બે બાળકો કે જે લગાતાર ને લગાતાર કોશિશ કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક એ એમના માતા પિતાને મળે. જો કે પિતા તો એમના ઘરે છે, પરંતુ એ માતા એ પ્રેમી સાથે છે અને ક્યાંક એ દીકરો અને દીકરી ક્યાંક એ માતાને મળે એ માટે પૂરી કોશિશો થઈ રહી છે. ત્યારે શું ખરેખર આજે એ માતાને એ બાળકો મળ્યા કે નથી મળ્યા એને લઈને આજના વિડીયોની અંદર વાતચીત કરવાના છીએ. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તમને ખબર છે કે આ ઘટના ત્રણ મહિના પહેલા ઘટી ગઈ હતી, પરંતુ સોશિયલ મીડિયામાં હમણાં પાંચ કે છ દિવસ પહેલા વિડીયોઝ વાયરલ થયા હતા. જો કે આ ટોપિકમાં હું એ માટે નતો આવતો, કેમ કે સાહેબ સમાજને લઈને આ જે ટોપિક હતો એ હતો, એટલે ખાસ કરીને આ ટોપિકમાં ન આવવાનું એકમાત્ર કારણ એ પણ હતું મારું કે ક્યાંક ને ક્યાંક વિરોધ થઈ જાય ભાઈને, એટલા માટે જ હું આ ટોપિકમાં નહોતો આવ્યો. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો આ ટોપિકમાં હું એ માટે આવ્યો કેમ કે સાહેબ એ પતિની વેદના સાહેબ સત્ય બતાવવું જરૂરી છે અને એ માટે હું આવ્યો છું. અને ક્યાંક મેં સોશિયલ મીડિયામાં વિડીયો નાખ્યા છે ત્યાં પણ મને લોકોએ દિલથી સપોર્ટ કર્યો ને એટલા માટે જ આજે આજે યુટ્યુબમાં પણ આ વિડીયો અપલોડ થઈ રહ્યો છે. હવે તમને ખબર છે કે જ્યારે પોલીસ સ્ટેશનની અંદર એ બંને બાળકો પોતાની માને મળવા માટે આવે છે ત્યારે એ માતા એ પોતે ત્યાંથી જતી રહે છે, એટલે કે એ બાળકો જ્યારે હાથ મિલાવે છે, પોતાની માનો હાથ પકડે છે, ત્યારે એ માતા એમ કહે છે કે અમારા દીકરા નથી, અમારી દીકરી નથી, તમે અહીંથી વયા જાઓ, એટલે કે દૂર જતા રહો. અને ત્યાર પછી આપણે એ પણ જોયું કે જ્યારે એ ઘટના ઘટી ગઈ ત્યારબાદ એ મૈત્રી કરાર કર્યા, પતિ પોતાના બે બાળકોને લઈ અને ઘરે જાય છે. ત્યારબાદ જે એ બેન છે એ પોતાના પ્રેમી સાથે એ ભાઈના ઘરે જાય છે. ત્યારબાદ આપણે એ પણ જોયું કે જ્યારે સામેવાળા વ્યક્તિના ઘરે જાય છે ત્યારે એની આરતી ઉતારવામાં આવે છે. જો કે આ બિલકુલ ખોટું કદમ કહેવાય ભાઈ, કેમ કે આ બંને સારું કામ નથી કર્યું, ખોટું કામ કર્યું. સૌથી પહેલા તો બે બાળકોને ત્રાસ આપ્યો, પોતાના પતિને ત્રાસ આપ્યો અને ત્યારબાદ સાહેબ પોતાના સાસુ અને સસરાને પણ ત્રાસ ત્રાસ આપ્યો. એટલે એક વાતે જોવા જઈએ તો બિલકુલ સારું કામ નથી કર્યું. પરંતુ જે પ્રેમી હતો એના તરફથી જોવા જઈએ તો એ લોકો તો સાહેબ એવું વિચારી રહ્યા છે કે અમારી માટે કુંવારી વહુ આવી છે ને એ રીતે એનું સાહેબ પૂજન કર્યું, એની આરતી ઉતારી અને ત્યાર પછી એને ઘરમાં લાવી. તો સાહેબ તમે વિચારો કે જે છોકરી બે છોકરાઓને ત્રાસ આપીને આવી હોય, જો પોતાના બે છોકરાઓને એમ કહેતી હોય કે મારા છોકરા નથી, એટલું જ નહીં પરંતુ જો એને પોતાના દીકરા ઉપર પણ વિશ્વાસ ન આવ્યો હોય, પોતાના દીકરા ઉપર જરા પણ એનું આંતરડું ન બળ્યું હોય, તો સાહેબ તમે વિચારો કે આ ભાઈ ઉપર શું બળશે. બસ આજ માટે આટલું રાખીએ. બાકી તમે શું કહેશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી જો આગળના સમયમાં એ માતા પોતાના બે બાળકોને મળશે તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી પણ માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.